નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બાવળા નજીક એસયુવી કારમાંથી રૂપિયા 5.8 લાખનો દારૂ ઝડપાયો. બાવળા નજીક એસયુવી કારમાંથી રૂપિયા 5.8 લાખનો દારૂ ઝડપાયો. દારૂ કાર સહિત રૂપિયા 30.39 લાખનો મુદ્દામાલ જપ્ત. બાવળા પોલીસે રૂપિયા 5.8 લાખના દારૂ, બે ગાડી મળી કુલ રૂપિયા 30,39,220ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી અમદાવાદના ઘાટલોડિયા ગામમાં રહેતા ચાર શખ્સને ઝડપી પાડ્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે અમદાવાદથી રાજકોટ જતી એક સફેદ ટોયોટા ફોર્ચ્યુનરમાં દારૂનો જથ્થો ભરેલો છે અને તેની આગળ એક કાળા કલરની હ્યુન્ડાઈ વન કાર પાયલટિંગ કરી રહી છે. બાતમીના આધારે પોલીસે બંને ગાડીઓને પકડી પાડી રેડ કરી હતી, જેમાં દારૂ બિયરના કુલ 1796 બોટલો, ટીન, કુલ કિંમત રૂપિયા 5,08,420 તેમજ ટોયોટા ફોર્ચ્યુનર ગાડી કિંમત રૂપિયા 20 લાખ અને હ્યુન્ડાઈ વરના ગાડી કિંમત રૂપિયા 5 લાખ, પાંચ મોબાઈલ કિંમત રૂપિયા 28,000, રોકડ રૂપિયા 2800 મળી કુલ કિંમત રૂપિયા 30,39,220નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે કુણાલભાઈ રમેશભાઈ રાજપૂત, મનીષ રમેશભાઈ ભાભોર, રાજદીપસિંહ નરેન્દ્રસિંહ જાડેજા, અર્જુન ગણેશભાઈ સોલંકી, તમામ રહે ઘાટલોડિયા ગામ, અમદાવાદને ઝડપી પડ્યા હતા. જ્યારે દારૂ ભરી આપનાર આરોપી મુકેશ ડામોર, રહે ગોપાલપુરા, બલવાસા, મધ્યપ્રદેશને વોન્ટેડ જાહેર કરી પાંચેય શખ્સ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.